નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. મહત્વના સમાચારની શરૂઆત કરીશું આપણે ધોરાજીથી. તો રાજકોટના જિલ્લાના ધોરાજીની વાત કરવામાં આવે, rajkot જિલ્લાના ધોરાજીમાં શ્રાવણના પ્રથમ સોમવારે શિવ મંદિરમાં ભક્તોની ભીડ જામી. ધોરાજીમાં 500 વર્ષ જૂનું પ્રાચીન પંચનાથ મંદિર એ શ્રાવણના પ્રથમ સોમવારે વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા. પાંચ પાંડવોએ આ મંદિરની સ્થાપના કરી હોવાનો ઇતિહાસ છે. સંપુરા નદીના કિનારે આવેલું છે આ પંચનાથ મહાદેવનું મંદિર, કે જ્યાં શ્રાવણ માસ દરમિયાન અહીંયા વિશેષ પૂજા અને આરતી થાય છે. હજારો ભક્તો અહીંયા દર્શન માટે આવે છે.
હરિઓમ, ઓમ નમો નારાયણ. હું સ્વામી શ્રદ્ધાનંદ ગિરિજી, મહામંડલેશ્વર પંચનાથ મહાદેવ મંદિર ધોરાજી. અહીં ધોરાજીના પૂર્વમાં સફુરા નદી કિનારે આવેલું પંચનાથ મહાદેવ. લોકવાયકતા મુજબ કહેવાય છે કે પાંચ પાંડવો અહીંયા રાત રોકાણેલા. સફુરા નદીની અંદરથી પાંચ શિવલિંગ નહીં અને અહીં પાંચે ભાઈઓએ સ્થાપના કરેલી, જેથી પંચનાથ મહાદેવ કહેવાય છે. આ અતિ પ્રાચીન છે. સરકારશ્રીના ચોપડા પર 500 વર્ષ જૂનો ઇતિહાસ લખાયેલો છે. અહીં અમારા પંચનાથના પટાંગણમાં 140થી વધારે સુરાપુરા આવેલા છે, જેઓ 300-400 વર્ષ જૂના છે. આ ઉપરાંત શ્રાવણ માસ દરમિયાન ખૂબ ભાવિક ભક્તો આવે છે. સુરાપુરાના વંશજો જે પૂરા ભારતમાં અને વિદેશોમાં રહે છે એ લોકો પણ અહીં ખૂબ આવે છે. સવારે 4 વાગ્યેથી ચાલુ થઈ જાય છે પ્રારંભ. સવારે 5 વાગે મંગળા આરતી થાય છે. બપોરે સાંજે સંધ્યા આરતી થાય છે. દીપમાળા પેટાવે છે. આખો દિવસ ખૂબ જ ભાવિક ભક્તોની ભીડ રહે છે. સાંજના સમયે દર સોમવારે તો મેળા જેવો માહોલ થઈ જાય છે. સફુરા નદીની અંદર પણ ખૂબ જીવજંતુ રહે છે, તેને પણ લોકો બિસ્કિટ ગોળીઓ નાખી અને પોતપોતાની મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ સમય દરમિયાન ખૂબ જ ભાવિક ભક્તોની ભીડ રહે છે. બપોરથી સાંજ સુધી ખૂબ ખૂબ લોકો આવે છે. હરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ પંચનાથ મહાદેવ કરે છે. સમગ્ર ભારતમાંથી અહીં લોકો અહીં આવે છે. ધોરાજીની અંદર હિન્દુ સિવાયના અન્ય વર્ણના લોકો પણ અહીં પટાંગણની અંદર આવેલા ક્રીડાંગણમાં પોતાનો મનોરથ પૂરો કરવા માટે પોતાના બાળકોને સાથે લઈ અને માનવતાનું એકતા પ્રતીક કરી અને સાથે હળી મળી અને લોકો રહે છે. આ ધોરાજી તો કહેવાય છે કે હિન્દુ અને મુસ્લિમ સાથે રહી અને એકતાનું પ્રતીક જાળવે છે. એ બદલ આપ સર્વને ખૂબ ખૂબ આભાર છે. આ ભાવિક ભક્તોને પણ ખૂબ ખૂબ નિમંત્રણ છે, આવો તમારી મનોકામના પૂર્ણ કરવા માટે સવારે 5 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી, સાંજે 4 વાગ્યા પછી ભાવિક ભક્તોને શૃંગાર આરતીના દર્શન થાય છે. બપોર પછી જલાભિષેક, રુદ્રાભિષેક મંદિરની અંદર પ્રવેશ થતો નથી, પરંતુ બહારથી શૃંગાર આરતીના દર્શન કરી અને પોતાની મનોકામના પૂર્ણ કરે. આવો પધારો, બધા ભાવિક ભક્તોને ખૂબ ખૂબ આમંત્રિત છે. અસ્તુ, ધન્યવાદ, જય ગિરિ.
મારું નામ મનીષા સોંદરવા છે. આ પંચનાથ મહાદેવનું મંદિર છે. અહીંથી આ વર્ષોથી ભક્તો અહીંયા પૂજા કરવા આવે છે અને જળ અભિષેક કરે છે. તેની સર્વ મનોકામના પૂરી થાય છે.
શ્રાવણનો પહેલો સોમવાર છે, ભક્તો અહીંયા પૂજા કરવા આવે છે અને આખો મહિનો પણ ઉપવાસ કરીને પણ અહીંયા જળ અભિષેક કરવા આવે છે.